अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
વ્યવહારમાં આપણે એવું કહેવાય કે રામ મોક્ષે ગયા. આધ્યાત્મિક ભાષામાં રામનો આત્મા મોક્ષે ગયો.
આત્મા
આ તો ધર્મગુરુએ રામનું મહત્વ, કૃષ્ણનું મહત્વ, મહાવીરનું મહત્વ બતાવવા માટે આવી વાતો કરી
મહત્વ કરી
અને પછી એની પરંપરા
ચાલે.
ચાલુ રે. બીજું
આજે અત્યારે પરંપરા કેવી થાય કે દાદા ભગવાનની જન્મ જયંતી, દાદા ભગવાનની પુણ્યતિથિ, બરાબર?
હા, પુણ્યતિથિ.
દાદા ભગવાનને 1958માં જ્ઞાન થયું, બરાબર છે? અને દાદા ભગવાન મનોવચન કાયાથી મુક્ત હતા.
મુક્ત હતા.
ખીચડો.
બોલતા નથી.
ખીચડો થઈ
પેલો માણસ કે આ ડફોળ છે, મન વચન કાયાથી મુક્ત હતા, પાછળ એમનો જન્મ થયો, પાછું નિર્વાણ થયું, પાછું એમને જ્ઞાન થયું, બોલતા નથી. દાદા ભગવાનને થયું કે એમ પટેલને જન્મ એમ પટેલ થયો દાદા ભગવાનનો?
એમ પટેલ, એમ પટેલ,
એમ પટેલ,
એમ પટેલ.
અંત કોનો આવ્યો?
એમ પટેલ.
દાદા ભગવાનનો.
એમ પટેલ,
દાદા ભગવાન તો છે
દાદા ભગવાનની જન્મ જયંતિ, દાદા ભગવાનની પુણ્યતિથિ, દાદા ભગવાનને જ્ઞાન થયું, બોલતા નથી.
બિલકુલ નહીં.
જુઓ
શુદ્ધાત્મા, દાદા ભગવાન શુદ્ધાત્મા છે, એમને ઉડાડી મૂક્યા જીવતા
એમને કે આપણે આપણે બોલો ને, તમે એમને બોલ્યા.
આપણે લોકો. એટલે દાદાનું જે છે એ નથી એવું કીધું, આપણે એમ કહીએ છીએ.
બધું આખું વિજ્ઞાન આખું ઊંધું સમજ્યા છે. આખું વિજ્ઞાન. મેં શું કીધું કે દાદા ભગવાનની પહેલી પેઢીએ જ વિજ્ઞાન ખલાસ કરી નાખ્યું.
પહેલી પેઢી ક્યાં
ફર્સ્ટ કે જેને આંખે જોયા છે.
જોયા છે.
પણ બીજી પેઢી, ત્રીજી પેઢી જેને જોયા જ નથી એ લોકો શું કહેશે?
શું નાખવાના
તમે વિચાર તો કરો. હવે આજે જે રામકૃષ્ણ મહાવીર પછી આ 500મી પેઢી હોય, 200મી પેઢી હોય, 1000મી પેઢી હોય, એ વાત કરે તો કેવી કરે? તમે વિચાર કરો.
કેવી કરે વિચાર.
Use your common sense.
હા હા,
જેને જીવતા જોયા છે જો આવું બોલી શકતી હોય તો 500 પેઢી પછી કેવું બોલે?
મુક્તિ હોય તો હશે. હા હા હા,
બોલતા નથી.
બરોબર.
એટલે કેવું બોલે?
કઈ
એટલે શું કઈ બીજું બોલશું?
જુદું જુદું
કોઈને
પહેલી પેઢી જેને પ્રત્યક્ષ જોયા છે એ જ જો આવું બોલે
જોયા છે, બોલે છે.
એવું બોલે. હા.
હા હા હા.
તો જેને જોયા નથી તો કેવું બોલશે? પછી પાછું આપણે એમાંથી જ્ઞાન ખોલીએ
જ્ઞાન
હજુ પણ એ જ પ્રોસેસ ચાલી રહી છે.
તો આ તો કવિરાજે ગાયું છે ને, હીન પુણ્ય મનુષ્યોને સત્ય સમજાવવા જાતે બોલવું પડ્યું કે ભગવાન હું જ છું.
જાતે આલવું પડ્યું કે ભગવાન હું જ છું.
નહીં તો મારે શું કામ બોલવું પડે કે હું ભગવાન છું?
હમ.
મારે શું કામ બોલવું પડે કે હું અનુભવી છું?
અનુભવ છે.
પણ તમને દેખાતું નથી, સમજાતું નથી, બોલવું પડે કે હું અનુભવી છું, માટે એને પ્રમાણ માનીને આગળ વધજો.
તું નથી, સમજાતું નથી.
બાકી તો જે વાંચીને સાંભળેલા છે એ બચારા રિલેટિવ સત્યથી આગળ કોઈ વાત કરવાના નથી, કારણ કે એની પાસે રેડિયસ જ એ છે. એમાં એ ખોટો છે એવું નહીં. જેની પાસે જેટલું જ્ઞાન તો આ કઈ રીતે બોલે? તમે પાંચમું ધોરણ પાસ થયા, દસમાની વાત કરી શકો? એમાં પ્રશ્ન ક્યાં આવે છે? એ પોતે જયારે આટલા રેડિયસમાં જ છે પછી પ્રશ્ન ક્યાં આવે છે? એ પોતે કબૂલ કરે છે. રામની કથાવાળા પોતે જ કહે છે કે આ રામમાં પુસ્તકમાં લખ્યું છે એના ઉપર કથા કરીએ છીએ. ગીતાવાળા ચોખ્ખું કહે છે કે આ ગીતામાં લખ્યું છે અમે સમજાય છે, કે નહીં? જૈનો શું કહે છે કે આગમમાં લખ્યું છે અમે કહીએ છીએ. બ્રાહ્મણો શું કહે છે? વેદાંતમાં લખ્યું છે અમે કહીએ છીએ.
હમ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. સ્વામિનારાયણ વાળા શું કહે છે કે આ શિક્ષાપત્રીમાં લખ્યું છે અમે કહીએ છીએ, બરાબર છે? યસ કે નો? ને આપણે શું કહીએ છીએ? આપ્તવાણીમાં લખ્યું છે કહીએ છીએ. ફેર બતાવો મને, મને ફેર બતાવો. આ બધા જે કહે છે એમાં ફેર બતાવો. આપણે કઈ જુદા છીએ?
કઈ નહીં,
હમ.
નહીં, વિચારીને જવાબ આપો. હું નથી કહેતો કે તમે બ્લાઇન્ડલી એક્સેપ્ટ કરો. Think about and reply. મેં તમને પ્રેઝન્ટ કર્યું, હવે તમારે વિચારીને જવાબ આપવાનો છે કે વેર is different.
હમ.
No difference.
રામવાળા રામાયણની વાત કરે, કૃષ્ણવાળા ગીતાની વાત કરે, વેદાંતવાળા વેદાંતની વાત કરે, જૈનો આગમની વાત કરે, સ્વામિનારાયણ વાળા શિક્ષાપત્રની વાત કરે, તમે આપ્તવાણીની વાત કરો. Where is different? બધા ચોપડી જ વાંચે છે ને, બોલતા નથી.
યા.
ચોપડી જ વાંચે છે, હા.
પણ તમે વિજ્ઞાન કેમ કહો છો એને? વિજ્ઞાન એ અનુભવનો વિષય છે કે બુક્સનો વિષય છે?
અનુભવ.
આ બધા સાયન્ટિસ્ટ સંશોધન કરે છે, ચોપડી વાંચી વાંચીને કરે છે?
ના.
ના.
ના, અનુભવ છે.
ચોપડી વાંચીને કરીને સાયન્ટિસ્ટ કહેવાય?
ના કરે.
ના.
પોતાનું સંશોધન કરે છે. એમ રામકૃષ્ણ મહાવીર, જ્ઞાની પુરુષ દાદા ભગવાન, શ્રીમદ રાજચંદ્ર, એ બધાએ પોતે સંશોધન કર્યું હતું. ચોપડીમાં નતા બોલ્યા, બોલતા નથી. ચોપડીમાંથી બોલ્યા હતા?
ના, બોલ્યા એ ચોપડીમાં બધું લખાયું છે.
આ તો પ્રશ્ન છે સાહેબ. અમારા ગયા પછી અમારી વાણી બિયાની ફળ નહીં આપે. નથી વાંચ્યું?
વાંચ્યું છે, દાદાએ કીધું છે,
વાંચ્યું છે ને પૂછવું છે પાછું.
હા.
એમને કીધું કે મેં કીધું છે?
એમણે કીધું છે.
દાદા.
તે કેમ ના બોલે હાથે નાથે? તો આ પ્રશ્ન ઉભો ના થાય. એ વાક્ય બોલ્યા હોત તો આ પ્રશ્ન ઉભો થાય.
ના થાય.
ના.
આ તો તકલીફ છે. હંમેશા વાણી સાપેક્ષ હોય, નિરપેક્ષ ના હોય, સબ્જેક્ટ ટુ પર્સન હોય. કેવી હોય? એમને યુનિવર્સલ ટ્રુથ વાતો બધી નથી કરી, એમને રિલેટિવ ટ્રુથ વાતો કરી છે. 75%થી 80% એ સબ્જેક્ટ ટુ પર્સન. રિલેટિવ સત્ય સબ્જેક્ટ ટુ પર્સન હોય, universal truth subject to all. સમજાય છે? જ્યારે તમે વ્યક્તિ વિશેષ વાત કરો તો એના માટે કરેક્ટ હોય, બીજા માટે ના કામ.
નહીં.
સમજાય છે? તો આ બધું વાંચો શું થાય? સોલ્યુશન આવે, કન્ફ્યુઝન આવે?
કન્ફ્યુઝન.
કન્ફ્યુઝન જ આવે.
આ તો થયું છે, આ તો થયું છે. કવિરાજે લખવું પડ્યું જ્ઞાની પુરુષ દાદા ભગવાનના કહેવાથી, સમજી શકે વિજ્ઞાન તેવા લોક પડ્યા કામમાં. જે લોકો સમજી શકતા હતા એ બધા કામમાં પડી ગયા. સમજી શકે વિજ્ઞાન તેવા લોક પડ્યા કામમાં. અમને કેવા કેવા ભેગા થાય?
ફૂટી બદામ
ફૂટી બધા મન ઉપજે પુદ્ગલ વિષય મૂળ વિભ્રાંતના. અમને કેવા ભેગા થયા? પાંચ ઇન્દ્રિયોના વિષયોમાં રચ્યા પચ્યા, એ અમને ભેગા થયા.
રચ્યા પચ્યા.
હમ.
ક્યારે છે લોકને પરિચય અનાદિ થી જ અંધારું પસંદ.
પરિચય
શું પસંદ છે?
અંધારું.
અંધારું is equal to અજ્ઞાન.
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 દીવો જુએ
દીવો જુએ અંધકારને ત્યાં આડું દેખે મન પ્રપંચ.
દેખે,
અને જો પ્રકાશ ધરે ને તો મોઢું શું કરી નાખે?
માળું ફેરવી કાઢે.
કે મારે કામનું
નથી.
નથી.
પ્રકાશ ધરે તોય આમ કરી નાખે, કારણ કે અંધારું પસંદ છે. પસંદ શું છે?
અંધારું.
આમાં જ્ઞાની શું કરે? શું કરે જ્ઞાની?
ભૂતકાળના
અવતારની વાતો જવા ગોળે જગત.
જગત.
કોની વાગોળે?
ભૂતકાળ.
ભૂતકાળ.
મળદા ચૂથીને નાચવાના વિષય મૂળ વિભ્રાંત.
ચૂથીને બીજ મદ
મળદા ચૂથીને ભૂતકાળની વાત.
જીવતાની કિંમત ના કરે.
એટલે આવ્યું થયું છે. એટલે સમજવું સહેલું નથી.
નથી સમજવું.
હું કઈ આ તમને પદ સમજાવું છું નહીં, મારું પદ તો સાધન છે નિમિત્ત તરીકે.
નહીં,
મારે તમને વિજ્ઞાન સમજાવવાનું છે.
નિમિત્ત તરીકે વિજ્ઞાન, બરાબર.
હું કે આ શબ્દ શબ્દ સમજાવવા નથી આવ્યો. હું કઈ ટીચર નથી કે આ ચોપડીઓ સમજાવું તમને.
ના, બરાબર, રાઈટ.
મારું કામ વિજ્ઞાન કહેવાનું છે.
હા,
એટલે વિજ્ઞાન સમજવું છે ત્યાં આપણે એટલી બધી ભયંકર જે ભૂલો કરીએ છીએ, જેને બ્લન્ડર કહેવાય.
જોવો શું છે
શું કહેવાય?
બ્લન્ડર, બ્લન્ડર
મિસ્ટેક નહીં, બ્લન્ડર કહેવાય. એ બ્લન્ડર કરીએ છીએ. હવે ક્યાંથી આ વિજ્ઞાન તમને સમજાય સાહેબ?
વિજ્ઞાન સમજાય.
પાયાની ભૂલો કરો છો, પાયાની ફંડામેન્ટલ નાની નાની ભૂલો, મિસ્ટેક તો ચલાવી રહ્યા, તો બ્લન્ડર તમે કરો છો.
બ્લન્ડર કરીએ
આટલા વર્ષોથી આપણે ધર્મના માર્ગે છીએ, પુસ્તક વાંચીએ છીએ, ધર્મગુરુ પાસે જઈએ છીએ, બધું સાંભળીએ છીએ, વાંચીએ છીએ, મનન કરીએ છીએ. આપણને કેમ ખબર પડતી નથી કે જ્ઞાન એ વ્યક્તિનો પ્રશ્ન નથી?
પડતી નથી. નથી.
વ્યક્તિ દ્વારા સમજણ મળી શકે, પણ જ્ઞાન તો સનાતન સત્ય હોવું જોઈએ. વ્યક્તિનું જ્ઞાન ના હોય, વ્યક્તિ દ્વારા પ્રેઝન્ટ થાય, કારણ કે એને એનો અનુભવ કર્યો.
પ્રેઝન્ટ થાય, હા, અનુભવ છે.
પણ વ્યક્તિનું કહેવાય?
ના કહેવાય,
આ જડને જ્ઞાન હોય?
ના હોય, બરાબર.
ન હોય તો કોઈ બાળે?
હમ હમ
આ તો સ્પીકર છે, બોલતા નથી.
હમ સ્પીકર છે,
ઘનશ્યામભાઈ,
હમ
ડીવીડી આપ તો વાણી કે ચોલ બોલી ગયા તો જ્ઞાની કહેવાય ને?
હમ બિલકુલ નહીં.
કેમ બોલે તો છે,
એ તો
અનુભવ નથી.
બોલતા નથી આ બેન.
જીવંતતા નથી,
આપ તો વાણી બોલે છે આખી કેસેટ, તો ના જ્ઞાની ના કહેવાય ને?
ના,
કેમ?
જડ છે,
વાણી તો એ જ છે,
જડ છે.
જડ થઈ ગઈ.
બરાબર.
ત્યાં કેવી સમજણ પડે છે?
સમજાય.
અહીંયા નથી પડતી. જે અનુભવ વગર વાણી બોલે છે એ બધી જડ જ છે.
હમ
એમાં ને કેસેટમાં કોઈ ફેર નથી, કારણ કે પોતાનું છે જ નહીં.
ફેર નથી, બરાબર.
કેસેટનું પોતાનું હોય એમ બિન અનુભવી પુરુષનું પોતાનું હોય તો પછી બેમાં ફેર શું છે?
ના હોય.
બોલતા નથી. ઉલટું કેસેટમાં તો ભૂલે ના થાય, પેલામાં તો ભૂલે થાય.
થાય.
યસ કે નો?
બરાબર છે.
વાંચી વાત કરું તું લોકોને મરચા લાગે છે, પણ મેં તો કીધું જગતને પોસાય યા ના પોસાય.
ના પોસાય.
હું આ વિજ્ઞાનને ખુલ્લું કરીને રહેવાનું છું, કારણ કે મારે આ વિજ્ઞાનને 500-2500 વ્યક્તિ આગળ સીમિત રાખવું નથી.
રહેવાનું છે.
હું આ વિશ્વની અંદર 25, 50, 100 કરોડ માટે આ વિજ્ઞાન બોલું છું. તો this is my power for millions and billions of people. It is not for the few people. અને મારી વાણીમાં કોન્ફિડન્સ હશે તો સાંભળનારને કોન્ફિડન્સ આવશે.
આવશે.
હું મોરલી વગાડતો હોય તો ઊંઘી જ જાય ને પછી. સમજાય છે કે નહીં?
બરાબર.
મારું કામ જગાડવાનું છે, ઊંઘાડવાનું નથી.
જગાડવાનું છે. નથી.
મારું કામ તમારી ઊંઘ આરામ કરવાનું છે, પણ અજ્ઞાન નાશ કરવાનું છે.
નાશ કરવાનો છે.
ઉઘાડી આંખે પણ તમને સાતા અનુભવ થાય, આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિ અનુભવ થાય, એવી વિજ્ઞાન દ્રષ્ટિ આપવા માંગુ છું.
ઉપાધિથી સમાધિ થાય.
એમાં ઊંઘવાની જરૂર નથી, જાગ્રત રહેવાની જરૂર છે.